સીતારામ દાયરણ જાજા જાજા સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ બધા મજામાં ને?
ઠીક ઠીક ના.
આનંદમાં?
હમ.
આનંદ મંગલ.
આનંદ મંગલ હોય તો જ મજા આવે ને જીવનમાં, નકર થોડી મજા આવે.
આ જીવનમાં આનંદ મંગલ હોય તો મજા આવે. પણ મારે તમને વાત એ કરવી છે કે આપણે નિલેશભાઈ માંથી છે પોરબંદર ઘેડ વિસ્તારમાંથી નીકળ્યા
ઘણા ટાઈમથી.
ઘણા ટાઈમથી, એટલે લગભગ 3 મહિના થવા આવ્યા છે હવે, રાઈટ?
હમ.
નીકળ્યા UK આવવા માટે, વિશ્વ શાંતિ તિરંગા યાત્રા અને લીરબાઈ માને સાથે લઈને, એટલે મા દીકરો ત્યાંથી નીકળ્યા પોરબંદરથી.
હમ. ફરતા ફરતા ફરતા
હા, ફરતા એટલે નેપાળ ને ચાઇના ને ઉઝબેકિસ્તાન ને અઝબેકિસ્તાન ને ફલાણા સ્થાન ને પછી ત્યાંથી યુરોપમાં આવ્યા, રાઈટ? અને યુરોપમાં ઘણા બધા દેશ ફેર્યા ને હવે આવ્યા છે ફ્રાન્સમાં.
ન્યા સ્થાયી થયા અત્યારે.
ફ્રાન્સમાં અત્યારે સ્થાયી છે અને છેલ્લા લગભગ મહિનો નિયરલી થઈ ગયો, નિયરલી મહિનો થવા આવ્યો, મહિનો થઈ ગયો.
ફ્રાન્સમાં
હા, કારણ કે આ લાંબુ બહુ આવેલું પેરિસમાં ને એ હે ને નિલેશભાઈ થાય ક્યાં ને અમે વાટ જોજો ને થાય ક્યાં. હા,
કાંઈ ન્યુ ઓલો વીડિયો
કે હવે કેટલાક મારે તમને બધાને કહેવું, કારણ કે ઘણા બધા ફોન કરે બિચારા કે ભાઈ હવે નિલેશભાઈ ક્યારે આવશે, નિલેશભાઈ ક્યારે આવશે, લીરબાઈ માને ક્યારે લઈને આવવાના હે, માને ક્યારે લઈને આવે. મેં કીધું હા તમારે ક્યારે થયો તો હું થયો તો મેં કીધું ભાઈ અમારે કોન્ટેક્ટ તો થાય છે, પણ જ્યાં સુધી અપડેટ કંઈક ન આવે ત્યાં સુધી મારે શું તમને કહેવું એમ.
તમારે કેદી કોન્ટેક્ટ થયો હતો અને તમે
પણ એટલે બહુ જ બિચારા બધા રાહ જોવે છે ને ઓબ્વિયસલી રાહ જોવે જ ના, કારણ કે આટલું બધું ટ્રાવેલિંગ કરી ને ત્યાંથી આવવું એકલા માણસને ઇઝી તો નથી જ.
પોતાને એકલા
અને કેટલું એને હાર્ડ પડ્યું, કેટલી જગ્યાએ એને પ્રોબ્લેમ ફેસ કર્યા, એ હવે એ તો બધા કંઈ બધાને તો કંઈ ખબર નથી, રાઈટ? અને બધું એની વાત નથી કરતા પાછા.
ના તો એ કહે કે મેં બધા અમુક તો સિક્રેટ રાખ્યા.
હા, એટલે ઘણું બધું એ કર્યું ને ઘણું બધું એમાં પ્રોબ્લેમ્સ નીકળી ગયા. પેરિસની અંદર છે ને હવે છેલ્લું આપણે જે વાત થઈ હતી એ રીતે કે વિઝા માટે એપ્લાય થયા, બરાબર?
હમ.
હવે વિઝા માટે પહેલી વખત વિઝા માટે એપ્લાય થયા હતા તો એમાં એની કંઈક કાગળિયા કંઈક પ્રોબ્લેમની કે કાગળિયાનું કંઈક છે સમથિંગ ડોક્યુમેન્ટ નહોતો એટલે એની ના પાડ્યું. તો હવે પાછા એપ્લાય થયા છે ને એ પાછા તત્કાલમાં થયા, એવું નથી કે હાલો કંઈ પૈસા ભરીને, રાઈટ?
હા.
અને નિયરલી અબાઉટ 90,000 રૂપીઝ, એટલે લગભગ લાખ રૂપિયાની આજુબાજુ થાય. બધું હિસાબ કરો તો, આડું અવળું બધું કરો, એના કાગળિયા ડોક્યુમેન્ટ ને આ તે કરો તો એ લાખ રૂપિયા પોગી જાય.
હમ.
એટલે પગથિયે પગથિયે પાડો છે એમ કહેવાનો મતલબ. ઈઝી તો નથી, બરાબર? પણ એ કે ના, આપણે એક વખત લીધું કે ના ના, માને આપણે હે ને યુકેમાં પહોંચાડવા છે, રાઈટ?
યુકેમાં પુગાડવા.
અને માને જવું છે એવું છે, એવું નથી કે નથી કંઈ, પણ હવે ક્યાં અટક્યું છે ને એ મારું નામ જાણે, અત્યારે એવું છે.
હમ.
એટલે નિલેશભાઈ પણ કન્ફ્યુઝ છે, હું કન્ફ્યુઝ છે, અને જેટલા જેટલા જે માણસોને શ્રદ્ધા છે ને બધા જે વાટ જોવે એ પણ બધા કન્ફ્યુઝ છે,
એ બધા કન્ફ્યુઝન, બધા વાટ જોવે કે કઈ અપડેટ આવ્યા કરે.
હા, કે હવે ક્યારે અપડેટ આવે. તો હવે આજે છે ને એ કંઈક વીએફએસ ઓફિસમાં જવાના હતા.
હમ.
છેલ્લો એ મેં સાંભળ્યું હતું કે વીએફએસ ઓફિસમાં જઈને કે આજે છે ને તપાસ કરવી.
હા, એ પાછા જર્મની ગયા હતા, જર્મની પાછા આવ્યા.
હા, જર્મની ગયા હતા, જર્મની તો ગયા હતા. જર્મની આપણે અહીંથી બે આપણા ભાઈ મેરના આપણા છોકરા પણ અહીંયા બે રાજુભાઈ, નિલેશભાઈ, હા, નિલેશભાઈ ને રાજુભાઈ એ બે ગયા હતા ત્યાં જર્મનીમાં, ને ત્યાં હતા તો ત્યાં રોકાણા હતા, બે રાત રોકાણા અને મજા કરી એમ.
રાજુભાઈ કોઈ નિલેશભાઈ કે નિલેશભાઈ, નિલેશભાઈ રાજુભાઈ.
કારણ કે આપણા ભેગા થાય એટલે તો મજા તો આવે જ ને, સવાલ જ નથી આવતો ને. પાછો એની આખું વિચાર કરો તમે, ત્યાંથી અહીંયા આવ્યા હોય ને એકલા હોય એટલે એમ પછી મિસ તો કરે ના.
થોડુંક કંપની મળે તો સારું ને, એમાંય પાછા આપડા.
હા, ને એટલે આપણી ભાષામાં બોલવાની ને ખાવાની ને પીવાની બહુ મજા આવે ટૂંકમાં એમ, બધી રીતે એમ.
હમ.
કારણ કે એ આ ગમે પાછું વિદેશમાં હે ને આપણું આ આપણે દરરોજને ભટકતા હોય ત્યાં લેસ્ટરમાં ઘણા ભટકે આપણે દરરોજના, પણ ત્યાં બહુ કિંમત ના હોય, પણ અમારે આ ભટકે ને તો અમારે બહુ કિંમત હોય અમારે Wales માં.
જાવું તો એને કેવું કે મારે પણ જવાનું ને મારે તો હેલ્થ હેલ્થ
મારે જવું તું એ તો વાત કરું હું ભાંડેડાની કે ભાંડા ઘણા માણસ ઘણા વાતો એ કરે છે ને, ઘણા કહે છે કે તમે તો કહેતા હતા કે તમે જાવું તે શું થયું તમારે એ કે જવા માટે એ કે, એટલે મારે
ઓલી પસડાટ ખાધી એમાં.
એ પછડાટ ના ખાધી, પછડાટમાં એવું કઈ નથી કે કઈ એવું બધું થઈ ગયું, પણ હે ને આ family પાછો પ્રોબ્લેમ મારે તો કાંઈ એક થોડું હે કઈ આમાં.
ના, પણ હજી એક એપોઇન્ટમેન્ટ જે આપી એ એપોઇન્ટમેન્ટ પતે.
એ એપોઇન્ટમેન્ટ તો આપ્યા રાખે, પણ મને એનાથી નીકળવા નથી દેતા, ને મારે તો જવું. ઘણી મને તો કીડીયું છોડે કે હવે હે ને હું જાઉં ત્યાં
તો મેં કીધું એકલાને ન જવા દે, અમારે
નિલેશભાઈ પાસે, તો કે એકલાને જવું નથી કે.
મીરાને સ્કૂલ હે પાસે, એટલે હું મિસ ન થાય સ્કૂલ તો.
તે હવે એ એમાં મૂંઝાણા હમીતા અહીંયા.
નકર તો મેં તો નિલેશભાઈને ઘણો ટાઈમ પેલા કહી દીધો હતો કે અમે આવીએ ફ્રાન્સ.
નિલેશભાઈ આ મૂંઝાણા, અમે આ મૂંઝાણા. હા, એને તો વહેલું કીધું તું ને જાવું તો, પણ એવું નથી કે કઈ આપણે ખોટું ખોટું કઈ, એ તો વસ્તુ તમને ખબર છે.
ખોટા માખણ મારે. જો કે તમને ખબર છે કે તબિયત બગડી હતી.
હા, બ્લોગ બનાવ્યો હતો ને, બ્લોગ આપણે બનાવ્યો હતો, એનો પણ કીધું હતું કે ભાઈ આવી રીતે થયું હતું ને આવી રીતે પ્રોબ્લેમ થઈ ગયો હતો, ઓશિતાનો પડી ગયો હતો ને પછી હોસ્પિટલમાં દાખલ કર્યો હતો ને બધું.
2 વીક પછી આરામ કર્યો તો પછી ગાડી નહોતી હલાવવા દીધી.
હા, ગાડીનું તો ના પાડતા હતા, ગાડી ન હલાવવાની. મેં કીધું એવું થોડું હોય કઈ.
હા, એટલે હવે એપોઇન્ટમેન્ટ આવી પાછી હાર્ટ સ્પેશિયાલિસ્ટને.
હા, તે ઈ વરે હાર્ટમાં કઈ ન હોય, રાઈટ? આ બધા હે ને એ આવ્યા રાખે, પણ હવે આમાં હે ને હવે એ વસ્તુ શું છે કે એ હવે વીએફએસમાં એ ઓફિસમાં ત્યાં જે ને આજે કઈ થયું હોય તો સારું,
નકર એ લાસ્ટ આવતા વીકે તો ડેફિનેટ
નકણ હવે મંડે ઉપર રાખીએ.
મંડે સુધીમાં તો જવાબ નહીં થી નહીં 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 નહીં.
એટલે લગભગ મંડેના જવાબ આવી જવો જોઈએ, રાઈટ? એટલે સોમવારના. હા, આજે જો શુક્રવાર થયો ને, શુક્રવારના સાંજના અત્યારે અમે વાત કરીએ. હા, ને પણ મેં એટલે આજે જ વાત થઈ મારે નિલેશભાઈ હારે ને ઘણી લોંગ ટાઈમ, એટલે ઘણો બહુ ઘણું બધું કન્વર્સેશન થયું, બધું ઘણું બધું એવું વાતું કર્યું.
હા,
અને હવે હે ને થાક્યા પણ ને હકીકત છે ને, માણસ થાકે કંઈ, આ થોડું ઈઝી. 3 મહિના થયા, 3 મહિના, 3 મંથ્સ, રાઈટ? હવે ને આ પાછું એકલે હાથે બધું કરવું, કે એને તો ત્યાં કોઈ સપોર્ટમાં કે થોડો હોય કે અહીંથી હાલો ભાઈ 10 માણસો ગયા કે 10 માણસો એમ કે ના ના ઓકે અમે બધા તમને સપોર્ટ કર્યું ને પા. હવે એમાં હે ને આપણે એવું નથી કે આ જો વિમલજીભાઈ એ તો સપોર્ટ કરે છે ફૂલ, હે, એવું નથી. ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલના જે પ્રેસિડેન્ટ છે, પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા, એ એને બધું છે, બધું સપોર્ટ કરે છે, બધા ડોક્યુમેન્ટ આ તે બધું જે કંઈ જોઈએ એ, કારણ કે મારે એના એ વાત થઈ હતી, એવું નથી કંઈ કે એટલે આપણે બધી જે આપણે ટ્રાય કરીએ છીએ બધી રીતે. પછી બીજા એક ભાઈ હારે પણ વાત થઈ હતી, તો એને કીધું કે ના ના કંઈ જોતું હોય ને તમારે ને એવું હશે તો આપણે કરીશું, કે એવું નથી કે કંઈ નથી કંઈ કંઈ, એટલે કોઈ એવું નથી કે ના પાડે છે કે કંઈ નથી કરવું કોઈને, કે એવું નથી એમ. પણ હવે આમાં શું છે, આ રૂલ્સ ને રેગ્યુલેશન આ લોકોનું એવું હોય, આ કોકડું આ લોકોનું એમ UK કે ઓલા હા કેટલા આપણે કેવું કે હાંડિયાના હાંડિયા આવી જાય એ કે ને એક કીડી જેવું કીડી રહી જાય એમ ટૂંકમાં, એમ એ ટાઈપનું.
એ તો મને ખબર નથી.
એટલે હાંડિયા હાંડિયા એટલે ટૂંકમાં આમ માણસો એ ઇલેગલના કેટલા આવે અહીંયા દુનિયાના આવે, રાઈટ? હવે આને કાયદેસર આવવું છે, કાયદેસર એને કઈ રોકાવું નથી, અહીંયા કઈ કરવું નથી ને બીજું કઈ.
ના, એ તો પોતે રોકાય તો કે એને ક્યાં વધારે રોકાવું,
હે, અહીંયા તો એને જો માતાજીને લઈને આવવાના છે ને માતાજીને બેહાડવાના, બસ એ વસ્તુ છે. એના સિવાય એને પાસે એને તો કોઈ બીજો એજન્ડા નથી કે કઈ હાલો ભાઈ કે મારે અહીંયા રોકાઈ જવું ને મારે ઇલીગલ થઈ જવું કે મારે ફલાણું થવું, એવું તો કંઈ છે નહીં.
રોકાવું કે કામ કરવું કે ના રે ના.
એના કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી ક્યાંય.
ના,
તો આ લોકોને એને આપવા ન આપવાનો વસ્તુ હું એમ મને એ જ નથી સમજાતું પહેલી વસ્તુ.
એ કોઈને ઓલામાં એને એવું ઓલું લાગે તો જો ને હા પાછા
એટલે આમાં આનો આ વસ્તુ નથી, આ UK ઇમિગ્રેશનનો ખરેખર અમુક પ્રોબ્લેમ છે UK ને એ તમને ઘણાની ખબર છે, ઘણા family ને અનુભવ થયો છે કે અહીંથી જે અમુક family ને ત્યાંથી ટુરિસ્ટ વિઝા માટે એપ્લાય થાય છે,
10-10 વર્ષથી કોઈ બીજા જ નતા આપતા.
વિઝા આપતા જ નથી, બોલો. હા
ઘણા કેસ આપણા જાણીતામાં જ છે, બે ત્રણ નતા આપતા.
હા, એટલે ખોટા, હા ખોટા બાના પાસે, બાના એટલે એક્સક્યુઝ કે હા ખોટા હોય એમ, કઈ કઈ કારણ વગરના કોઈ વસ્તુ ન હોય, એવું કઈ થયું જ ન હોય, કઈ વસ્તુ જ ન હોય, પણ એને ન આપવા હોય ને એટલે ગમે એ બાનું કાઢે ને પછી પાછો કે પાછા એપ્લાય થઈ શકે તો એપ્લાય કેટલાક માણસ કેટલું થાય, પછી કેટલાક પૈસા નાખે એની પાછળ, એને ખબર છે કે આ થાકી ગયા પડાય એમ.
એટલે જ ને થાકી જાય પછી.
હા, તો થકવે આવી રીતે કઈ લેવા ન કરી દેવા ને આમ આ હાંડિયા ને હાંડિયા આવી જાય અહીંયા, કહેવાનો મતલબ ઈ જ છે, સિમ્પલ, રાઈટ?
હમ હમ
ને તમને ખબર છે બધા એને કેટલા આવી ગયા છે એમ, ને એમાં કેટલાક એમ ભટકે પણ અહીંયા
હમ હમ.
બધી રીતે, તો એને કઈ વાંધો નથી આવતો. ને આવી રીતે જેને પ્રોપર સરખી રીતે બધી રીતે ત્યાં હવે ફ્રાન્સના એની પાસે વિઝા છે પૂરો રાઈટ, ફ્રાન્સ વાળાએ આપી દીધા, તો આ લોકોને શું એવો વાંધો હતો એને નતા આપતા એમ.
હા, ભગવાનને ખબર, આપણને તો ખબર નથી.
એટલે આ લોકોનું કઈ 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 અમુક વસ્તુ છે ને એને કઈ કન્સિસ્ટન્સી જેવું કઈ છે જ નહીં કે આને કઈ કે એ કઈ પ્રેક્ટિકલ છે.
હમ.
પાછું બધા એવું નથી કે આનો કઈ આમ કોઈ ડોક્યુમેન્ટ એનું કઈ ઘટતું હોય કે ભાઈ આ નથી તમારી પાસે, એવું નથી.
એવું ને હા.
હે, ડોક્યુમેન્ટ એ બધા મૂક્યા છે. તો હવે એના પાછો એનો જો ફી એટલે તત્કાલ માટે, એટલે તાત્કાલિકમાં એટલે 5 દિવસમાં એનો અઠવાડિયામાં જવાબ આવ્યો ટૂંકમાં એમ. 5 ડેઝ એટલે 5 વર્કિંગ ડેઝ એટલે અઠવાડિયું થયું ને.
હા,
તો અઠવાડિયામાં જવાબ આવે એના બદલે હજી 15 દી 10 દી થઈ ગયા ટૂંકમાં એમ.
કોકડું ગુસવે નાખ્યો
બોલો હવે એટલે વસ્તુ શું છે કઈ ખબર નથી પડતા એમ. એટલે એમાં મૂંઝાણા એમ મૂંઝાણા બધા એમ, એવું કઈ નથી કે તમે ખાલી, પણ બધા મૂંઝાવાનું ને એ થાકે ગયા હોય કે એવું હું થાક્યો હોય કે હવે જે થાય એ કે હવે હે ને જાય છે, મેં એવા 20 તારીખ સુધી છે કે ઠીક છે એ કે.
તો કઈ આપણે એને બધા હે ને પ્રાર્થના કરીએ ઠીકા ઠીકની પાસે કે
એટલે પ્રાર્થના તો આપણે તો કરીએ, લીરબાઈ મને દરરોજના દીવો કરીએ ને વાત કરીએ ને કહીએ પણ કે ભાઈ હવે આમાંથી છોડો.
હવે નિલેશભાઈને બીજા મળી જાય ને માતાજી નિલેશભાઈ વાત કરતે એકવાર.
હા, એકવાર આવે જાય અહીંયા.
હમ.
બસ મેઇન વસ્તુ જે એક છે ફોકસ ને એક ઓલું કરવાનું છે કે ભાઈ અહીંયા પહોંચવાનું છે, હવે પહોંચી જાય.
બસ એ પ્રાર્થના કરીએ આપણે.
હા, એ પ્રાર્થના કરીએ. બાકી હવે છે ને આમાં કઈ કોઈ કોઈ વસ્તુ સમજાતી નથી મને તો.
એને કોઈ કઈ કે નથી તો અત્યારે
ને કોઈ કહેતું નથી કે કોઈ આમાં કઈ ને આમાં શું બીજું તો હોય એમ. માણસ જનરલી ને બાકી નેગેટિવ જે અમુક માણસોને જે વાતો કરવી હોય એ તો વાતો કર્યા રાખીએ ગમે એ હે તો એમ. ને એની તો મજા આવતી હોય, એને અમુક હે ને એને નેગેટિવ વાતોમાં જ મજા આવે. એટલે તમને ખબર છે ઘણી વખત ઘણા યુટ્યુબર બિચારા હારા હારા યુટ્યુબરને તમે વિચાર કરો એની પાછળ જે કોમેન્ટ એમાં કરે છે માણસો, આપણે હું નહીં, આપણે ખીચ ચડે કે આ મતલબ હું જોતો મૂર્ખ માણસો જ કહેવાય.
આપણે હમું કે આ કેવા મૂર્ખ માણસો હોય એમ એમ.
જો એક બાજુ તમારે જોવું પહેલી વસ્તુ, રાઈટ, એવી એક વખત તો એક વાત તો એક બાજુ તમારે ચેનલ જોવી ને પછી પાછી કોમેન્ટ કરવી એવી ખરાબ, તો પછી તમારે જોવાનો મતલબ શું છે, રાઈટ?
પછી હવે કોમેન્ટ
તમને કોણ કહે અહીંયા કોઈ કે ભાઈ કહે તમને કોઈ ફ્રી કે ભાઈ હાલો તમે આ જુઓ અમારે, એ તો કહેતા નથી કોઈ યુટ્યુબર તો કોઈ કહેતા નથી તમને કે એવી રીતે તમે મારે ચેનલ જોવો, રાઈટ?
ટાઈમ કાઢીને જોવો.
ને તમને ન ગમતી હોય તો શું કામ તમે જોવો? ને પણ જોયા પછી પાછી એવી ખરાબ કોમેન્ટ કરવાની એમ, એના કરતા જોવી નહીં.
એ માણસને અત્યારે એ જ છે કે એને નીસું પાડીએ બસ.
હા, નીચા કેમ આ એ કે આગળ કેમ વધી ગયા, તો એને જેલસી, એમ જેલસી થતી હોય.
અને આમ એને કે ફેલાવો કરીએ કે આ નીસું દેખાય કે
હા, એટલે જેલસી થતી હોય, એટલે જેલસી વાળા માણસો છે ને અમુક બહુ વધી ગયા છે. એટલે એને હે ને થોડાક એમ થોડાક તમે પાડ્યા રાખો ને એ સારું એમ, એને પડાય એમ પડાય, એટલે ટૂંકમાં એને કે પ્રોત્સાહન ન દેવાય. ને એમાં ઘણા આપણે યુટ્યુબર એ સમજી ગયા છે કે આપણે એને પ્રોત્સાહન દેવાનું જ નહીં ને એને ઇગ્નોર જ કરવાના એ કે.
ઓ એ કે એવી તો કરે એમ આપણું ઉલટાનું સારું થાય
હા, એટલે ને આમાં મતલબ એ શું છે પણ આવી રીતે કરવાનો. એટલે આ વસ્તુ છે. એટલે આમાં પણ હવે ક્યાં ક્યાં કોણ કંઈક પ્રોબ્લેમ થયો હોય ને શું થયું હોય કંઈ ખબર નથી, ને કદાચ એ ડિસિઝન ન લઈ શકતા હોય ઓલા જે ઓફિસર હોય મેઇન ઓફિસર
તોય બને
ઇમિગ્રેશનમાં, એ જો જે વિઝા આપતું હોય ને એ પોતે ડિસિઝન ન લેતા ન લે ને એ ન લઈ શકે તો એના ઉપરવાળાને ઉપર એનાથી ઉપર હોય ને જે માણસ એનો હેડ એને પાસે મોકલે.
એડ પર
તો એટલે એવું બન્યું હોય કદાચ, મને એવું લાગે એમ. તો ત્યાંથી આવીએ. હવે મેં કીધું નિલેશભાઈને કહું કે હવે છે ને ઠાકર ઠાકર કરી જાઓ થોડાક દી, હવે એટલે દી જારી વાત હોય એટલે 2-3 દી જાળવી જાઓ તો ત્યાં સુધીમાં લગભગ કંઈક ફેસલો થઈ જાય.
એટલા રે ચાલે. હા
બીજું શું હવે, બીજું તો કંઈ આપણે થોડું બીજું કંઈ, હા ને આ આપણા હાથમાં તો કંઈ છે નહીં કોઈ વસ્તુ કે હાલો ભાઈ, નહીં તો આગળ હમણાં ગમે એ કરીને લેવીએ.
ના
કે આપણે વાલા ઇન્ડિયામાં આ સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં જવું હોય ને એવું કંઈ હોય તો આગળ લેવીએ કે હાલો ભાઈ. આ યુરોપમાં કઈ વાંધો નથી, યુરોપમાં બધા એમ ફરી શકે, પણ હા એક વાંધો હોય આ નીકળી ગયું એમાં પાછું. આ હતા ને પેલા બ્રેક્સિટ નું થઈ ગયું એમાં, નહીં તો એ પણ વાંધો ન આવે.
વાંધો ન આવે તો
હા તો પણ આ વસ્તુ થઈ એટલે હવે જોઈએ, લગભગ કઈ વાંધો નહીં આવે.
હા, ભગવાનની કૃપાથી ને લીરબાઈ માની કૃપાથી.
નથી પછી વળી પાસે તો આપણે હે ને કોમેન્ટમાં જય લીરબાઈ માં, જય લીરબાઈ માં લખીએ કે આપણી શ્રદ્ધા રાખીએ અને આપણી શ્રદ્ધા ફળે.
હા, જય લીરબાઈમાં. બીજું તો હું હવે આપણે શ્રદ્ધા રાખીએ ને આમાં કદાચ પરીક્ષા કરતા હોય, આમાં તો કઈ કહેવાય નહીં, રાઈટ? આમાં આપણી પરીક્ષા થતી હોય.
ને નિલેશભાઈ જલ્દી હે ને એની ભરી આશા લઈને આવ્યા ને આશા સાથે માતા સાથે લીરબાઈ માને લઈને UK પૂગે.
હા,
હવે આપણે તો એટલી લીરબાઈ માં.
બસ બસ, એ આપણે પ્રાર્થના કરીએ ને બસ એ જ કરીએ, બીજું તો શું કરીએ? બીજું તો આપણે તો કઈ થાય નથી. એટલે આજે મને જેટલા અપડેટ હતા એ મેં કીધું હાલો જરા તમારે શેર કરું, બરાબર?
હા, તો બાય બાય
હા, તો પછી આવજો, બાય બાય, ને પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
આવી અને જય લીરબાઈ માં.
તો જય લીરબાઈ માં ને જય વિજાત ભગત, ને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.